વલ્લભીપુર પરમાર પરિવાર ને આંગણે 24 કલાકના માતાજીના નવરંગા માંડવામાં શ્રી વીર વેગડજી દાદા બાપજીની પધરામણી. ભુવા શ્રી વૈભવરાજસિંહ બાપુ, શ્રી બાપજીધામ સુંદરિયાણા રજવાડું.
ખોડિયાર મહાત કી જય, માનવરાયજી દાદાની જય, હરસિદ્ધિ મહાત કી જય. હોય ત્યારે ઢોલ અલગ વાગે, બેનના મામેરા ભરાતા હોય ત્યારે ઢોલ અલગ વાગે, એમ સાહેબ ધીંગાણાના ઢોલે કંઈક અલગ વાગ્યા છે હો. મરદા જાળ માપવા મળે અને સુતેલા ઘેનમાંથી આવા કંઈક જોરાવર જાગવા મળે રે. ધીંગાણા ઢોલ જા વાગે ધીંગા.
ભાઈ, એ કદાચ ભાઈ આ વલભીપુરની શેરીઓ, વલભીપુર ગામ ભાઈ રાહ જોઈને બેઠું હોય છે ભાઈ, કે કેવો જબરો બાપ આવે ભાઈ. શું કીધું ભાઈ? પણ ભાઈ નહીં, આછાણનો મારો વ્યવહાર નથી વાલા.
વાહ દાદા.
આ ભાઈ જે ભાઈ આ હેજ્યા પાછરી પાછરી જે ધર્મના વેપાર ધંધા કરીને બેઠા છે ને ભાઈ, એ બંધ કરાવવા આવ્યો ભાઈ.
વાહ દાદા.
શું કીધું ભાઈ? હે, કદાચ મારી આ કુવાસી દીકરી ચાર ટોકરી એક ભાઈ ચાર આંગણે રોતી હોય ને ચાર દિવાલમાં તો એમ ન પાલવી.
હા
એ ભાઈ, આ આતડા ભાઈ વેચીને જે હકપણ છૂટા થાય છે ને એ આ પરમારને નથી પાલવતું ભાઈ,
વાહ દાદા.
કારણ કે ખીમીરાત એની છે ભાઈ, હે ખાનદાની ભાઈ એની છે ભાઈ, અને મારી પરમારની મર્યાદા ભાઈ એની જ છે.
વાહ દાદા.
એ ઓળંગી આજ આવ્યો છું ને ભાઈ, પણ જો અહીંયા પરમારના આંગણાના મારું આંગણું વાલા. શું કીધું ભાઈ? અને ગળું ભાઈ પેલા વગર જવું તો હું પરમાર નહીં વાલા.
વાહ દાદા.
રૂપા પાછો
મર્દોની હાકે, મર્દોની હાકે, ધૂળું ખાકે, કાયર ભાગે ને કામ પડે. એ મેદાને મરવા અણસણ કરવા મર્દ કસુંબર અંગસણે યાદ મર્દ કસુંબર અંગસણે.
જય વેગડજી, જય વેગડજી.
એ ઓળંગી ભાઈ, બે ઘડી આવ્યો છું ભાઈ, અને જો પરમાર પણ ભોજન ન જાઉં તો એને કામું પડે ભાઈ. એ ભાઈ, આજ કદાચ ભાઈ અમારા માવતરને મળવા આવ્યો છું ભાઈ.
વાહ દાદા,
શું કીધું ભાઈ? અને જગતભાઈ વેગડને જોવા આવ્યું છે ને ભાઈના ધર્મને જોવા આવ્યું છે ને એના દીવાને જોવા આવ્યું છે ભાઈ. પણ કદાચ એવું કહી દઉં છું ભાઈ, આ મારું આંગણું હે ને ભાઈ, અને સામું બે જવાનું ભાઈ ગમે એને ભાઈ.
વાહ દાદા,
શું કીધું ભાઈ? કારણ કે જગતભાઈ શાંત થઈને બેઠો ને વેગડ અત્યારે હાલે છે ભાઈ. કારણ કે બીક લે હોય ભાઈ કે દીવામાં મેલાશ લાગી હોય ભાઈ. કારણ કે મારી ભાઈ કોયલાવાળી હર્ષિત બહુ જબરી વાલા,
વાહ વાહ,
મારી બલ્લાના ઝાપામાં બેસીને વાળો કરીને ભાઈ મારી હોલ બહુ જબરી ભાઈ. અને જગત એવું કહી દે ને કે આ પરમારની પાઘડી પાર દઉં ભાઈ. શું કીધું ભાઈ? અને જો પાંગોથી પરોઠી નો વાળું તો હું પરમાર નહીં ભાઈ વગર.
વાહ દાદા, ધન્યવાદ. જાઓ દાદા. એ ધરતી ગણે એ માથામાં સણે આવા પાણિયા થઈને રે પૂજાવું એ ખડવડિયા મારે ઠાકોરજી નથી ભાવ, ખડવડિયા મારે ઠાકોરજી રે નથી ભાવ.
રાવળદેવ, એ કદાચ મેં જે કણ નાખ્યા છે ને ભાઈ, એમાં 100 થી હાથના જણા એક આવવા દેવો ભાઈ, બે જણા હાથમાં બે આવવા દેવા ભાઈ, અને એકના હાથમાં બે આવ્યા છે ને ખિસ્સામાં જ એક કણ કાઢવો ભાઈ.
હા દાદા, હા ભાઈ,
આવું બનાવું ભાઈ.
બાબા જોજો જવાન. વાહ દાદા,
પરમાર આને જેટલું હું કહું ને એટલું જ કરે ભાઈ.
વાહ વાહ
અને માયનોલાલ કોઈ સામે બેન ભાઈ એટલે આખું ઘર જુણાવું ને ઈ પરમાર શું ભાઈ.
વાહ વાહ
કારણ કે ભોંય એવી ભાઈ. હું કીધું ભાઈ, અને કુળમાં જન્મ એવા લીધો છે ભાઈ.
વાહ દાદા,
અને જગત એવું કહી દે ને કે આ પરમાર પાર દેવી ભાઈ ખાન ખાય વાલા ના ફેરા બને ભાઈ. કારણ કે આવ્યો હોય તો માવતરની રજા લીધા વગર તો ભાઈ અમલે નક્કી તો ભાઈ.
વાહ વાહ દાદા,
શું કીધું ભાઈ? રાખાય ભાઈ આજે નહીં. અને કહુંબો પીવા બેહું ને ભાઈ એટલે તળિયું ન આવે તાલી તો મારી ધાર ભાઈ બહેન ન થાય વાલા.
વાહ દાદા,
આત્મહત્યા નોતી વટથી કપાળો વાલા. મારા પાંચ દીકરાને ભાઈ એકલા એક દીકરી રાણીબાન મૂકીને નીકળી ગયો વાલા.
વાહ દાદા.
એ મારા ડેલાનો ઘુમરાનો વિચાર નથી કર્યો, પાછો નહીં જાઉં. લે ભાઈ, એક ત્રણનો વધાવો બને. હે હા, જો રાવલ દેવ.
એક છે આ દાદા.
ભાઈ.
હા દાદા.
પણ હજી એકાદો ભાઈ એવું કહું છું ભાઈ કે ખિસ્સામાં પીડ્યો ભાઈ. મંજીરાની ભાઈ મારે જરૂર નથી ભાઈ, કારણ કે સતો થયો તેથી મેં એવું નથી કીધું ભાઈ કોઈક વગાડો તો હું ભાઈ મને ભાઈ
વાહ વાહ દાદા. બહુ સાચી વાત. વાહ વાહ
સતો થયો ને તો વગર ડાકે થયો રાવલ દેવ.
વાહ વાહ, ધન્યવાદ.
શું કીધું ભાઈ? અને રાવલ દેવ ધરમભાઈ નું વેન નીકળે ભાઈ તેથી ધૂણવાન બંધ કરી દેવાનું વાલા.
એ વાત, એ વાત,
ઘરની ધોરાજી હાકું ની હું પરમાર નહીં વાલા.
એ વાત.
આ છોકરાને ભાઈ પડદો પાડું એટલે પડદો પાડું. હે ભાઈ, હે ભાઈ કહું બહુ
વાહ વાહ, ધન્યવાદ.
વગાડજે રાવલ દેવ.
ગળી જય હો બાપ, ધન્યવાદ. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરા. જય વેગડજી, જય વેગડજી, વેગડજી સુરવીર પણ વેલી એવા સુરવીર હે દાદા, હે દાદા. કમરજો ને કમારજો, તમારી પીઠના દેજો લગા છે. એક શેઠ કાયર ઘરની ના.
વાહ દાદા.
ભાઈ, આમ તો ડંકો તો આ પરમારે વગાડ્યો નથી ભાઈ.
વાહ વાહ.
શું કીધું ભાઈ? આ બે વરામાં ભાઈ આમ તો ડંકો વાગ્યો નહીં હોય, મારી હર્ષિદની કદાચ ત્યાં ધજા ફરકતી હશે.
જાઓ જાઓ.
મારો કર્ણજી ભાઈ જબરું આવશે ભાઈ. અને બીજી ભાઈ આ પરમારના બે પરમાર તો આવવાના બાકી છે ભાઈ.
વાહ વાહ.
મારો હજી એક કરણીજી બાકી ભાઈ અને એક મારો કેસરાજી બાકી ભાઈ.
હા હા.
કારણ કે ભાઈ હુરવીરતા જ કપાણા છે ભાઈ. શું કીધું ભાઈ? અને ભાઈ ધર્મના રાવલ દેવ ધીંગાણા કપાણા.
એ વાત, એ વાત.
ઉમરાનો ભાઈ એ ઘરેથી લાલ ઓઢણ ઓઢીને આવ્યા ને એમનો વિચાર નથી કર્યો રાવલ દેવ.
વાહ વાહ દાદા.
કારણ કે જગતને ભાઈ પેલું કર્યું છે ને પોતાની પારિકા માનીને ભાઈ નીકળ્યું.
એ વાત. જાઓ દાદા.
બાકી આ દોથા જેવડા ને ભાઈ આ ધર્મના વેન આવડે નહીં. અને એમાંય ભાઈ ડાક્ટર ભાઈ, હા કદાચ કહું છું એવું કહું છું ભાઈ, જ્યાં લગીને આવ્યો ને ભાઈ, જ્યાં ભોંયા કોઈ ગયો ને ત્યાં લગીને ભાઈ મારા પારખા લેવા મને બાકી નથી મૂક્યું વાલા. કારણ કે ભાઈ મારા સુંદરિયાના પલાણિયાના ઘરે કોઈ દી ડાકલા વાગ્યા નથી ભાઈ.
નથી.
નયો રૂપિયો ખિસ્સામાં નાખે ને રાજપૂત ન હોય વાલા.
માગે નહીં, માગે નહીં બાપ. વાહ વાહ.
શું કીધું ભાઈ? ફોને વેચીને કદાચ એવું કહું છું ભાઈ કે ભાઈ એ સિકંદર ન થવાય ભાઈ, અને ધર્મ વેચીને એવું કહું છું ધુરંધર ન થવાય ભાઈ.
નો થવા. એ વાત, એ વાત.
શું કીધું ભાઈ?
વાહ દાદા, ધન્યવાદ, ધન્યવાદ.
તમે ઉધાર મળી ગયો.
વાહ વાહ દાદા.
કારણ કે ભાઈ આ બંધ કરાવવા આવ્યા છે ભાઈ.
વાહ વાહ, એ વાત.
શું કીધું? આ ભાઈ કરે ને ભાઈ એ બંધ કરાવવાના છે, આ બંધ કરાવવા આવ્યા છે.
વાહ દાદા.
દેવ આ અમલ છે ને ભાઈ,
વાહ વાહ.
એનું ટીપાનો સ્વાદ ભાઈ અને એનો નશો ભાઈ.
વાહ વાહ.
શું કીધું ભાઈ? હુરો જાણે ભાઈ.
એ બા.
બાકી ભાઈ ઓટલે બેઠા બેઠા ભાઈ આના ભાઈ આ બગાસિયા મારો ને હાલે નહીં.